નમસ્કાર ખેડૂત મિત્રો, khedutnikheti ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું, જેમણે પોતાની કોઠાસૂઝથી અને પોતાની આવડતથી વૈજ્ઞાનિક ખેતી કરે છે. ખેડૂત મિત્રો, અત્યાર સુધી ખેડૂતો મગફળી વાવતા તો એક જગ્યાએ ઢગલો કરે, ત્યાં ખડું કરવું પડતું અને બહુ ખૂબમાં ખૂબ મહેનત થતી હતી અને સમય માગી લેતો હતો અને એક ખેતરમાં 5 5 6 6 ખડા કરવા પડતા. પરંતુ આજે આપણે એવા ખેડૂતને, પ્રગતિશીલ ખેડૂતને મળવાનું છે જેણે પોતાના ખેતરની અંદર એક પણ ખડું નથી કર્યું અને ઓટોમેટિક રીતે ઓપને રકાવી અને આખા ખેતરની અંદરથી છે ને મગફળી ઓટોમેટિક રીતે તૈયાર થઈ જાય છે. તો એના વિશે વિસ્તૃત માહિતી આપણે આ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત છે અને યુવાન ખેડૂત છે, અને આ યુવાન ખેડૂતે પોતાના ટ્રેક્ટર પાછળ આ યંત્રને જોડી અને એની હારે કનેક્ટેડ કરી અને આખા ખેતરમાં ખડા કર્યા વગર જ્યાં સિંગનો ઢગલો હોય ત્યાં ટ્રેક્ટર જશે અને એ પ્રોસેસથી ની અંદર પાલો અને મગફળી અલગ થઈ જશે અને એ ખેડૂત મિત્રો બાજુમાં બીજું ટ્રેક્ટર એમનું છે એ ઊભું રાખે છે, એ લારીમાં ઠલવી દે છે અને પાલા માટે પાછળની વ્યવસ્થા છે, જ્યાં આપણે રાખવું હોય ત્યાં રાખી શકીએ. તો નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો.
નમસ્કાર. પ્રિયંક રાજુભાઈ લોકડિયા, ગામ અમરેલી.
તાલુકો અમરેલી અને જિલ્લો અમરેલી, પ્રોપર અમરેલી જ રહો છો.
અમરેલી, પ્રોપર અમરેલી.
ઓકે, એમનું આ વતન અમરેલી છે. અને આ કેટલા વીઘામાં તમે મગફળીનું વાવેતર કર્યું છે અંદાજે?
10 વીઘા.
10 વીઘાની અંદર. તો હવે આ મગફળી કાઢવા માટે અત્યાર સુધી તો ખેડૂતો પરંપરાગત રીતે એ ખડું કરતા, પછી ઢગલો કરતા અને પછી મગફળી કાઢતા. તો આ તમે પોતાના ટ્રેક્ટર, આ ઘરનું જ ટ્રેક્ટર છે તમારું, હવે આ ટ્રેક્ટર પાછળ તમે કેવી રીતે આ મગફળી કાઢો છો, કઈ રીતના સિસ્ટમ છે, ખેડૂત મિત્રોને જણાવો તો.
હા, ઘરનું છે. હા, આ ફૂલી ઓટોમેટિક મશીન આવે છે, આખું ઓટોમેટિક.
આખે આખું ઓટોમેટિક? હા,
ખાલી માણસો દ્વારા પાથરા જે છે એમાં નાખી દેવાના.
એટલે બે સાઈડ હાલે, બે સાઈડ નાખે તો હાલશે, બરાબર?
હા, બંને સાઈડ. હા, બંને સાઈડથી નાખી દેવાના.
હા
પછી આમાં ઓટોમેટિક કન્વેયર આપે છે, એના દ્વારા મગફળી સીધી અને કટરમાં પહોંચી જાય.
હા હા, એટલે આગળ કટરમાં આવે છે.
હા, કટરમાં ત્યાં કપાઈને મગફળી સીધા એલિવેટર દ્વારા આમાં સંગ્રહ થાય.
હા હા, પાછી આ બોક્સની અંદર પાછી સંગ્રહ થઈ જાય, સ્ટોરેજ અહીંયા થઈ જાય.
હા, સ્ટોરેજ થાય. હા, અને જેનું ભૂસું પાલો કહેવાય છે એ પાછળ જાય.
હા, એ પાછળ વહી જાય અને એના માટે સ્ટોરેજની વ્યવસ્થા છે, એટલે આખા ખેતરમાં ગમે ત્યાં નહીં ફેલાય.
હા, એ પાછળ સ્ટોરેજ થઈ જાય. હા, એ આખું સ્ટોરેજની વ્યવસ્થા આપે છે. હા, જ્યાં તમે ઢગલો કરવો હોય ત્યાં પહોંચીને કરી શકો.
ઓકે, એટલે ખેડૂત મિત્રો આમાં મોટો ફાયદો પાલાનો છે. ઘણીવાર આપણે આમનામ ખડું કરતા હોય તો હવાના અને પવનના કારણે પાલો ઉડી જતો હોય, ઘણું નુકસાન ખેડૂત મિત્રને જતું. પરંતુ આ ખેડૂત મિત્રોની સિસ્ટમ ખૂબ જ સરસ છે. હવે આમાં કેટલો સમય લાગે એક વીઘાની અંદર અંદાજિત કાઢવા માટે?
પોણે કલાકથી 1 કલાક.
0.75થી 1 કલાકની અંદર એક વીઘો નીકળી જાય, બરાબર?
હા, નીકળે, આરામથી નીકળી જાય.
આરામથી નીકળી જાય. અને આમાં કોઈ ઢગલા નથી કરવા પડતા એમ ને?
નહીં, કોઈ ઢગલા નહીં.
એટલે કે પહેલા તમે આ મગફળી કઈ રીતે કાઢી હતી તમે? ટ્રેક્ટર દ્વારા?
આ ટ્રેક્ટર દ્વારા કાં પછી માણસો દ્વારા ઉપાડીને ત્યાં મૂકી દેવાની.
રાપ.
પછી જે આ ઢગલા કરી દેવાના, પછી આમાં સીધા ઓરી દેવાના.
ઓકે, નાના નાના ઢગલા કરી દેવા, બંને સાઈડ ઓરી દેવાનું.
આ બંને સાઈડ.
ઓકે, અને વ્યવસ્થિત રીતે જ મગફળી તૈયાર થઈને કમ્પ્લીટ પેલા ઓપનરમાં નીકળે એ રીતે જ નીકળશે.
હા, કમ્પ્લીટ. હા હા, કમ્પ્લીટ.
હવે એ પહેલા ખડું કરતા ને આમાં ફાયદો શું રહે ખેડૂત મિત્રોને જણાવો.
માણસોની પેલા તો જે અત્યારે તકલીફ પડે છે એ ન પડે.
હા, મેન પ્રશ્ન.
આમાં 5 જણા હોય એટલે ટેસ્ટ થી હાલે આ મશીન આરામથી.
એટલે એક તો હાંકવા વાળા જોઈએ, બરાબર, એ તો તમે હાંકતા હોય બરાબર, અને બે બાજુ બબે જ હોય, અને
હા, 5 માણસ હોય એટલે આરામથી હાલે મશીન. હા, અને મેન વ્યવસ્થા એ છે કે તમારે જ્યાં જે કઈ જગ્યાએ ખાલી કરવું હોય, પાલો છે કે સિંગ છે, જે જગ્યાએ ખાલી કરવું હોય ત્યાં થઈ શકે.
હા એ મોટો ફાયદો. એટલે તમે કઈ રીતના ખાલી કરો છો આને બાજુમાં?
અમે તો પાલો એક જગ્યાએ સ્ટોરેજ કરવી છે ખૂણે, હા, ત્યાં વયું જાય.
એટલે અહીંયા પાછું ટ્રેક્ટર જવા દો, એટલે એક જ ઢગલો થાય આખા ખેતરમાં.
હા, અને સિંગ સીધી ટ્રેક્ટરમાં જ ભરાઈ જાય.
એ પાછી ટ્રેક્ટર દ્વારા સીધી ઘરે જ વહી જાય.
હા, એ સીધી ઘરે જ વહી નહીં કોઈ વસ્તુ નહીં.
એટલે અહીંયા તમારે રાતે, એટલે કે દાખલા તરીકે વરસાદ આવવાનો હોય કલાક 2-5 કલાક પછી, તો આમાં ફાયદો કેવો કરે આમાં?
હા, સીધી ઘરે તમારો જે પાક છે એ ઘરે પહોંચી જાય સીધો, પલ્લે નહીં.
એટલે પલ્લે ને એમ. ખેડૂત મિત્રો, જો આમાં મોટો ફાયદો એવો થાય, ઘણી વખત છે ને ચોમાસામાં મગફળી કાઢવાનો સમય હોય ને ત્યારે મોસ્ટલી છે ને વરસાદનું પ્રમાણ બહુ આવતું હોય, ત્યારે મને આ સિસ્ટમ છે ને બહુ સારી લાગી, કારણ કે પલ્લે નહીં. ઓલું તો તમે ઢગલો કરો પછી પાછું ટ્રેક્ટરમાં ભરવાનું, હવે એમાં ઢગલો કરીને પછી પાછી મગફળી ટ્રેક્ટરમાં ભરો, પછી પાછી ઘરે ઉતારવી, અને આ વસ્તુ આમાં પછી એ વસ્તુ નહીં જાય, એટલે કે મજૂરી પણ ઓછી થઈ જશે, એટલે કે મજૂરી ઘટી જાય ને એવી.
હા હા, સીધી ઘરે જ વહી જાય. હા, બચી જાય. હા, ઓછા માણસો જાજુ કામ.
હા, એવી રીતે પાલામાં એ રીતે જ થાય ને, પાલામાં તમારે.
હા, એવી રીતે એ છે, તમારી જગ્યા જ્યાં ખાલી કરવું હોય ત્યાં થઈ જાય.
અને હા, એટલે જે જગ્યાએ ખાલી કરવો હોય.
હા,
આ તમે કેટલા વર્ષથી આ મગફળીમાં આ રીતના આ તમે યંત્રનો ઉપયોગ કરો છો?
બસ છેલ્લા એક વર્ષથી.
એક વર્ષથી તમે આખા આખા આ તમારા કેટલા વીઘામાં કીધી? 10 વીઘાની અંદર મગફળી.
10. હા,
આ કઈ મગફળી તમે વાવી છે હાલમાં?
બીટી 32
બીટી 32. અને કેવી ઉતારો કેવો કરે છે આમ?
સારો છે, 30-35 નો.
ઓકે, ખૂબ સારો એવો ઉતારો છે ખેડૂત મિત્રો. અને આની લાક્ષણિકતા ખેડૂત મિત્રએ જણાવી, બીજી કઈ લાક્ષણિકતા આમાં છે, બીજી વસ્તુ કઈ છે?
બીજું આમાં એ કે તમારે ક્યાંય મજૂર માણસોની તો પેલા જરૂર નથી પડતી, પછી ખુલ્લું ઓટોમેટિક આવે છે આ.
હા, એક તો માણસ બાબતે, હા, એટલે બધી ઓટોમેટિક રીતે.
અને પાક બગાડે ઓછો થાય છે કે પાલામાં સિંગ ઉડી ગઈ કે એમાં વહી ગઈ, એવો કોઈ પ્રશ્ન નથી રહેતો.
ઓકે, હા, એટલે મેન વસ્તુ આપણી સિંગ બગડે નહીં એમ, અને આખે આખું ઓટોમેટિક છે, માણસોનું
હા હા, માણસોની જરૂર ખાલી 5 માણસ એટલે તે તમારે ઘરના માણસો 5 હોય ને તોય નીકળી જાય.
હાલ. હા, એટલે આખા ઘરના ફેમિલી મેમ્બર હોય તો આખો દી હાકે જ રાખો, ઘરના ફેમિલી મેમ્બર હોય તો ચાલે રાખે, બરાબર.
હા, એટલે તમારે માણસની કોઈ જરૂર જ નથી આમાં. હા, આખો દિવસ ચાલે. હા, ચાલે.
ઓકે, જો ખેડૂત મિત્રો, સરસ મજાની સિસ્ટમ છે અને ખૂબ જ સારામાં સારી સિસ્ટમ છે અને આધુનિક ટેકનિક અને ઓટોમેટિક રીતે આખી મગફળી ઉપર આ બોક્સની અંદર વહી જાય, અહીંયાથી અહીંયા નીકળે છે અને પાછી ઉપર વહી જાય અને આ બોક્સમાં ભેગી થાય. ત્યાંથી બાજુમાં ટ્રેક્ટર ઊભું રાખે. એ વિડીયોમાં હું તમને ખેડૂત મિત્રો આગળ બતાવે કે આ ઓપનરમાં જે બોક્સમાં મગફળી છે ને એ ક્લીન થયેલી એ પાછી ટ્રેક્ટરમાં ભરે, બાજુમાં જ ટ્રેક્ટર ઊભું રાખવાનું છે, એટલે કે મગફળી ફેરવવા માટે માણસોની જરૂર નહીં પડે. મેં થોડી વાર પહેલા જોયું, એ વિડીયો પણ હું આમાં આગળ થોડોક મૂકીશ અને તમને બતાવીશ. અને એ ટ્રેક્ટર અહીંયા આગળ પડેલું છે, એ ટ્રેક્ટરની અંદર મગફળી ભેગી થતી જાય અને પછી સ્ટોરેજ થઈ જાય, પછી એને આપણે ઠેલવી દેવાનું અને જ્યારે પોરો ખાવો ત્યારે ખાઈ શકો આમાં કમ્પ્લીટ.
હા હા, ગમે ત્યારે. હા
ગમે ત્યારે શરૂ કરવું હોય ત્યારે શરૂ કરી શકો, ગમે ત્યારે બંધ કરવું હોય ત્યારે બંધ કરી શકો, બરાબર.
હા હા, ગમે ત્યારે ચાલે. હા,
તો આ બોક્સ ભરાતા કેટલો સમય લાગે અંદાજિત? આખું બોક્સ અડધી પોણી કલાક.
એટલે અડધી થી પોણી કલાક. હા, 35 મણ.
ને આમાં કેટલા મણ હમાઈ જાય?
35 મણ સિંગ હમાઈ જાય એક, એટલે કે એક વખતમાં 35 મણ હમાઈ જાય.
હા, 35 મણ. હા, સમય જાય.
એ આખે આખી ટ્રેક્ટરની લારીમાં પાછું ભરી દેવાનું, બરાબર?
હા, ટ્રેક્ટર ભરી દેવાનું.
અને પાછળ પાલો પાછળ થાય, બરાબર?
હા, પાલો.
ઈ બોક્સની અંદર તમારે જ્યાં ઠલવો હોય ત્યાં ઠલવી છે.
હા, એ જ્યાં તમારે જરૂર હોય ત્યાં.
અને બીજા નંબરમાં ખેડૂત મિત્રો કાંધા માટે તેના વચ્ચેનું છે, એમાં પાછું કાંધું અલગથી થાય
હા, અલગથી એનું પેટી આપેલી છે કાંધા માટે. હા, એ તમે છેલ્લે પાછું ઓરી શકો.
અને પાછું ઓરીને પાછું એમાંથી ની પાછી મગફળીની પાછું છૂટી પડી જાય.
હા હા, પાછી છૂટી પડી જાય. હા,
જો ખેડૂત મિત્રો અહીંનું બોક્સ છે ને આમાં મગફળી છે ને એમાં કોઈ કચરું કે કોઈ વસ્તુ નહીં, ખાલી મગફળી એટલે કે સિંગ જ આવશે, બરાબર? પછી વચ્ચેની જે સિસ્ટમ છે ત્યાં કાંધું આવે અને છેલ્લે છે ને છેલ્લું બોક્સ તમને હું બતાવીશ આગળ વિડીયોમાં, એની અંદર છે ને પાલો ભેગો થઈ જાય છે. એની અંદર કેટલા મણ અંદાજિત ભેગો થતો હોય છે?
35 થી 40 મણ.
ઓકે, ઈ હતા ને ભેગો થઈ જાય ને એ પછી પાછું તમે એ ઠલવી દો છો, બરાબર?
હા, એમાં પાલામાં એક ફાયદો છે કે પાલામાં ધૂળ નો આવે, આમાં ધૂળ નો આવે.
ક્યાંક આમાં ધૂળ ન આવે, વચ્ચે ઓટોમેટિક હોય એટલે એ કાઢી નાખે ધૂળ.
હા, બધી પેલા પાથરો નાખો એટલે અહીંયા નીકળી 3 થી 4 જગ્યાએ ધૂળ નીકળીને પછી મગફળી પીસાય.
હા, ઓકે. જો ખેડૂત મિત્રો મેન ફાયદો એ છે, પશુને આપણે ઘાસચારા તરીકે આપણે છે ને આ પાલાનો ઉપયોગ કરાવતા હોય અને સામાન્ય ઓપનરથી આપણે કરાવીએ તો અડધો અડધ ધૂળ આવતી હોય, એ પશુના ખોરાક માટે નુકસાનરૂપ છે, બધી રીતના નુકસાનરૂપ છે. એની જગ્યાએ આ સિસ્ટમમાં સરસ મજાની આપણા ખેડૂત મિત્રોએ વાત કરી કે 2-3 જગ્યાએ શુદ્ધ થઈને પાલો આવે, એટલે પાલો ખેડૂત મિત્રો આનો એ ગ્રેડ આવે, બરાબર? હવે તમે આ રીતના સિસ્ટમ તમારા ખેતરમાં વાપરો છો, કોઈને ભાડે તરીકે તમે જાઓ છો કે નહીં?
હા, ભાડે બી ચાલે. હા,
તો કેટલા કિલોમીટરના ક્ષેત્રમાં તમે જાઓ છો એમ?
15 થી 20 કિલોમીટર લગી ચાલે એથી.
ઓકે, એટલે કાર્યક્ષેત્ર 15 થી 20 કિલોમીટર, એટલે કે તમારું અમરેલી છે એનાથી ફરતે 15-20 કિલોમીટર સુધી તમે જઈ શકો, એનાથી આગળ નહીં.
હા હા હા, 15-20 કિલોમીટર. હા, ને એનાથી આગળ.
ઓકે ખેડૂત મિત્રો, જો એમાં તમે પણ મગફળીનું વાવેતર કર્યું હોય અને આસપાસમાં તમે 15 કિલોમીટરની એરિયાની અંદર જો હો, અમરેલીથી 15 કિલોમીટર, તો આ ખેડૂત મિત્રનો તમે સંપર્ક કરી શકો છો. હવે તમારું વાડી કઈ જગ્યા ઉપર આવી? એક્ઝેક્ટ વાડી આ રોડ ટચ જ છે, બરાબર?
જેસી. હા, માર્કેટિંગ યાર્ડની સામે નવા.
ઓકે, જો માર્કેટિંગ યાર્ડ નવું અહીંયા બન્યું છે ને એની સામે જ એક્ઝેક્ટ છે અને આ રોડ ટચ છે અને આ મગફળી એમણે વાવેલી છે. સામાન્ય રીતે ખેડૂત મિત્રો કપાસનું વાવેતર કરતા હોય અને મગફળી વાવેલી છે અને ખૂબ સારો પાક છે, ઉતારો સારો છે. અને મને આ સિસ્ટમ છે ને બહુ સારી ગમી કે ગમે ત્યારે અને ગમે એટલી મગફળી કાઢવી હોય ને તો થોડીક વારમાં નીકળી જાય ને ઘરના સભ્યો દ્વારા ઘરે 2-5 વ્યક્તિ હોય તો નીકળી જાય, એવું આ ખેડૂત મિત્રએ સરસ મજાની વાત કરી, નીકળી જાય છે, બરાબર? તો આ છે ને આખી વાડી આ ખેડૂત મિત્ર છે, તમારું નામ જણાવો.
રાજુભાઈ મનસુખભાઈ લોકડિયા.
ઓકે, રાજુભાઈની આખી વાડી છે અને આ એમના પુત્ર છે, બરાબર? અને આખે આખી વાડી એમની છે. અને મગફળી કેટલા વર્ષથી તમે વાવો છો એમ અંદાજિત?
મગફળી તો અમે 3-4 વર્ષથી જ વાવીએ.
ઓકે, 3-4 વર્ષથી તમે મગફળીનું વાવેતર કરો છો અને મગફળી કાઢવા માટે આ તમારું પોતાનું જ યંત્ર છે આખું?
પોતાનું. હા,
ઓકે, અને આખે આખું ઓટોમેટિક છે. અને આના ફાયદા જણાવો, એકાદા બે ફાયદા તમે કયો આના ફાયદા.
ફાયદા તો આમાં પહેલા નંબરમાં તો સાહેબ માણસો ઓછા જોઈએ. બેસ્ટ જગ્યામાં તો નખાઈ જાય, એટલે પછી એને ફેરવાનું વાવેતર કરીને નિરાતે નિરાતે ફેરવી શકે.
ગમે. હા, એ તો ગમે ત્યારે ફેરવી શકે.
હા હા,
અને બાકીનું મગફળી ટ્રેક્ટરમાં તમે લઈને સીધે સીધી જવા દો.
ટ્રેક્ટરમાં જાય, ફેરવા વહી જાય. હા.
ઓકે, જો ખેડૂત મિત્રો સરસ મજાની વાત કરી કે ભાઈ ઓટોમેટિક સિસ્ટમ છે, આખી આખી ઓટોમેટિક, એના દ્વારા સરસ મજાની રીતે આ મગફળીનું હાર્વેસ્ટિંગ થાય છે. હાર્વેસ્ટિંગ એટલે એનો પાક તૈયાર થઈ જાય પછીની જે સિસ્ટમ આવે એને હાર્વેસ્ટિંગ સિસ્ટમ કહેવાય. અને મગફળી સારી રીતે આ ખેડૂત મિત્ર છે ગુજરાતના પ્રગતિશીલ અને સારી રીતે તૈયાર કરે છે. અને આ માર્કેટિંગ યાર્ડની સામે જ એમનું આ ખેતર છે અને એમાં એમણે મગફળી વાવી છે. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you, ધન્યવાદ, આભાર.